ભરૂચ લોકસભા બેઠક ઉપર વિજય સંકલ્પ સભા સાથે પ્રથમ ઉમેદવારી પત્ર ભરી ભાજપના સાતમી ટર્મના ઉમેદવાર મનસુખ વસાવાએ ફરી જીતના પરચમનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભાજપના ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા આજે સોમવારે 12:30 કલાકે વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન કરવા રાજપીપળા નિવાસ સ્થાનેથી વહેલી સવારે નીકળ્યા હતા. સવારે હરસિદ્ધિ માતાના દર્શન બાદ ગુમાનદેવ દાદાના આશીર્વાદ લઈ તેઓ ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં શક્તિનાથ મહાદેવના આશીષ લઈ પટાંગણમાં વિજય સંકલ્પ સભામાં જોડાયા હતા. સભામાં પૂર્વ કેન્દ્રીય દર્શનાબેન જરદોશ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, બે જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામ પટેલ, ભરૂચના 5 ધારાસભ્યો રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રણા, ઈશ્વરસિંહ પટેલ, રીતેશ વસાવા, ડીકે સ્વામી, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસંગ ગોહિલ, વિનોદ પટેલ, જિલ્લા પંચાયત, પાલિકા, તાલુકા પંચાયત પ્રમુખો, અન્ય પદાધિકારીઓ, આગેવાનો અને કાર્યકરોની વિશાળ હાજરીમાં ફરી એકવાર મોદી સરકાર સાથે ભરૂચ બેઠક ઉપર ભગવો લહેરાવાનો વિજય વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. હારતોરા, ડીજે, આદિવાસી લોકનૃત્ય, એક જ ચાલે મનસુખ વસાવા ચાલેના નાદ ઉપર શક્તિનાથથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલી કાઢી શક્તિ પ્રદર્શન કરાયું હતું. આજે ભાજપ તરફથી પહેલી ઉમેદવારી નોંધાવવામાં આવી છે. મનસુખ વસાવાની રેલી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા બાદ કાર્યકરોએ પોલીસની કિલ્લેબંધીને ભેદીને કલેક્ટર કચેરીમાં દોટ મૂકવા પ્રયાસ કર્યો હતો. કાર્યકરોને બહાર કાઢવામાં આગેવાનોને નવ નેજા પાણી આવી ગયા હતા. કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ભંગ થતો જોવા મળ્યો હતો. ઉમેદવારી પત્ર ભરવા માટે 12.39 મિનિટનો સમય નક્કી કરાયેલ સમયે 41 ડિગ્રી તાપમાં ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું નામાંકન સુપ્રત કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે 3.5 લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે 5 લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે. ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા, વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી, ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું. સામે કોઈ પણ ઉમેદવાર હશે, કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત ને બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે ને આ વખતે પણ જીતવાની છે. મોદીની ગેરંટી જબરજસ્ત 108ના ગતિથી ચાલવાની છે. જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત હોય, પણ સમયની સાથે સરકારે બધા પ્રશ્નો સોલ્વ કરશે.
ભરૂચ લોકસભા બેઠક ઉપર એક ઉમેદવારની ઉમેદવારી સામે 8 ફોર્મ ભરાયા, 35નો ઉપાડ થયો. ઉમેદવારી પત્રો ભરવાના બીજા દિવસે વધુ 25 ફોર્મનો ઉપાડ. ભાજપમાંથી મનસુખભાઈએ 4 અને ડમી તરીકે બળવંત ગોહિલે 4 ફોર્મ ભર્યા. આજે 18 અપક્ષ, 3 બાપ, 2 આપ, 1 જેડીયુ, 1 બીએસપીએ ફોર્મ મેળવ્યા.